Jamnagar માં આજે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અંતર્ગત રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી શહેરમાં રન ફોર યુનિટીનું આયોજન કરાયું, જેમાં સેનાના જવાનો, યુવાનો અને વહીવટીતંત્રની ત્રણેય પાંખે પણ ઉત્સાહભેર ભાગ લીધો. રન પછી સ્વચ્છતા અભિયાન શરૂ થયું. રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ પોતે હાથમાં ઝાડુ લઈને અભિયાનમાં જોડાયા અને રસ્તાઓ સાફ કર્યા. ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, કોર્પોરેટર સહિતના અનેક નેતાઓ અને પદાધિકારીઓએ પણ સક્રિય રીતે આ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો. રાજ્યમંત્રીએ કહ્યું કે સરદાર પટેલે દેશને એક કર્યો. આજે આપણે એકતા અને સ્વચ્છતા દ્વારા જામનગરને મજબૂત કરીએ.
સરસ નેતૃત્વ, આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે સરદાર સાહેબના જન્મદિવસને સમગ્ર દેશમાં એક મજબૂતાઈથી ઉજવવાનો અને આ દેશનો ગૌરવશાળી ઇતિહાસ સમગ્ર દેશની યુવા પેઢી અને ભાવિ પેઢીને થાય એના પ્રબળ સંકલ્પ સાથે જ્યારે એમની 150મી જન્મ જયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે જામનગરના જિલ્લાના વહીવટીતંત્ર તેમજ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે આજે એક રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. વિવિધ કેડેટના ફોર્સના યંગ બ્રિગેડિયર્સ અને યંગ જનરેશન છે એ ઉપસ્થિત રહી, તેમજ યુવાધન ખૂબ સરસ સંખ્યામાં ઉપસ્થિત થયું છે. નગરજનો પણ આ રન ફોર યુનિટીમાં ખૂબ ઉત્સાહ દાખવી અને જોડાયા.